નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શ્રાવણ સુધી પુત્રદા એકાદશી. આ દિવસે કયા કાર્યો કરવામાં આવે છે જેનાથી મનુષ્યને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય? આ દિવસે દાન પુણ્યનું કેટલું મહત્વ છે? આ દિવસે કયા ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે? આ વિડીયોમાં આપણે વ્રત કથા, પૂજા વિધિ, મહાત્મય અને વિશેષ ઉપાયો વિશે જાણીશું. આવો આપણે જાણીએ સૌ પ્રથમ શ્રાવણ સુધી પુત્રદા એકાદશીની મહિમા વિશે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, શ્રાવણ સુધી એકાદશીનું નામ તથા પ્રકાર મને કહો. શ્રી કૃષ્ણ કહ્યું, હે રાજન, જે સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ થાય પ્રાપ્ત અને સર્વ પાપનો નાશ કરનારી ઉત્તમ કથા હું કહું છું, તે તમે સાંભળો. પૂર્વે દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નગરીમાં મહિજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તે પુત્ર રહિત હોવાથી રાજ્યકાજમાં મન લાગતું ન હતું. ઘણા ઉપાયો કર્યા છતાં પુત્ર પ્રાપ્તિ ન થયા અને હવે ઘડપણ આવેલું જોઈ ચિંતા થવા લાગી. રાજાએ સભામાં જઈ પ્રજાની વચ્ચે કહ્યું, મેં આ જન્મમાં કંઈ પાપ કર્યું નથી, બ્રાહ્મણ કે દેવનું દ્રવ્ય લીધું નથી, પ્રજાનું પુત્રવત પાલન કર્યું, શિષ્ટ લોકોનો સત્કાર કર્યો. તો હે બ્રાહ્મણો, એવી રીતે હું ધર્મથી ચાલું છું, છતાંય કયા કારણથી પુત્ર પ્રાપ્તિ થતી નથી તેનો આપ વિચાર કરો. રાજાના વચનો સાંભળી બ્રાહ્મણો, રાજાના પુરોહિત અને પ્રજા મળી ઘોર વનમાં ગયા. ઋષિઓના આશ્રમો જોવા લાગ્યા. ત્યાં ઘોર વનમાં લોમશ ઋષિ તપ કરતા જોવા મળ્યા. ઋષિ નિરાહાર હતા, ધર્મના તત્વને જાણનારા હતા, શાસ્ત્રોમાં પ્રવીણ અને બ્રહ્મજ્ઞાની હતા. વળી એ ઋષિ ભૂત ભવિષ્યને વર્તમાન જાણનારા હતા. સગળા આવેલા જનોએ મુનિરાજને યથા યોગ્ય પ્રણામ કર્યા. ઋષિ બોલ્યા, તમે શા કારણે અહીં આવ્યા છો? તમે મને કેમ વખાણો છો તે કહો. તમારું જેમ કલ્યાણ થશે તેમ હું કરીશ. અમારો જન્મ પરોપકાર માટે છે, એમાં સંશય નથી. બધા જનોએ કહ્યું, અમારા આવવાનું કારણ સાંભળો મુનિવર. એક સંશય દૂર કરવા માટે અમે આપની પાસે આવ્યા છીએ. બ્રાહ્મણથી અને આપથી ઉત્તમ કોઈ નથી.
માટે કાર્યવશત અમે આપની પાસે આવ્યા છીએ. હે મહારાજ, હાલ મહીજીત નામના અમારા રાજા છે, પણ તેમને પુત્ર નથી, તેથી ચિંતામાં રહે છે. તેથી જ અમને ઘણો ખેદ થાય છે. હે મુનિ, મહાત્માઓના દર્શનથી જ કાર્ય સિદ્ધ થાય છે, જેથી રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો. મુનિરાજે ક્ષણવાર ધ્યાન ધર્યું અને રાજાની પૂર્વજન્મની હકીકત કહેવા લાગ્યા. લોમશ ઋષિએ કહ્યું, આ રાજા પૂર્વજન્મમાં વૈશ્ય વર્ણનો હતો, નિર્ધન હતો અને નીચ કર્મ કરતો હતો. એક સમય જ્યેષ્ઠ સુદ એકાદશી દિવસે મધ્યાહ્ન વખતે વાણિયો ગામના સીમાડામાં આવ્યો. તે વખતે તે તૃષાથી વ્યાકુળ થયો હતો, તેથી જળ પીવા જળાશય પાસે આવ્યો. તે વખતે તરત વિવાયેલા અને વાછરડા સાથેની ગાય તૃષાથી વ્યાકુળ થતી તે જળાશયમાં પાણી પીવા આવી. પાણી પીવા લાગી, પણ ગાયને તૃપ્તિ થયા પહેલાં ત્યાંથી હાંકી કાઢી પોતે પાણી પીવા લાગી. તે પાપના કારણે રાજાને અત્યારે પુત્ર થતો નથી, પણ પૂર્વના પુણ્યથી રાજ્ય મળ્યું છે, તે ભોગવે છે. લોકોએ કહ્યું, હે મુનિ, પુણ્યથી પાપનો નાશ થાય છે, માટે રાજાનું પાપ નષ્ટ થાય તે રાજે રાજાને પુત્ર થાય તેવા ઉપાય બતાવો. ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ સુધી એકાદશી જે પુત્રદા એવા નામથી પ્રસિદ્ધ છે, તેનું વિધિવત વ્રત કરી તે રાત્રિએ જાગરણ કરો, પછી તેનું પુણ્ય ફળ રાજાને આપો. આમ કરવાથી રાજાને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે. ઋષિરાજના આવા વચન સાંભળીને હર્ષભેર લોકો નગરમાં આવ્યા. પછી જ્યારે શ્રાવણ માસની સુધી એકાદશી આવી ત્યારે ઋષિના કહેવા પ્રમાણે રાજા સહિત સઘળી પ્રજાએ આ વ્રત કર્યું. આ દ્વાદશી દિવસે રાજાને પુણ્ય આપ્યું. તેના પ્રભાવથી રાણીને નવ માસ પૂરા થઈ સુંદર બળવાન પુત્રને જન્મ આપ્યો. માટે આ લોકમાં પુત્રની ઈચ્છાવાળા પુરુષોએ તે દિવસે વ્રત કરવું જોઈએ. જે માણસ એકાદશીનું મહાત્મય સાંભળે તે સર્વ પાપોથી મુક્ત થાય છે. આ લોકમાં પુત્ર સુખ મેળવે છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં પુત્રદા એકાદશીનું મહાત્મય વર્ણવેલ છે. એકાદશીના વ્રતનો નિર્ણય અને વ્રત વિધિ. જ્યારે એકાદશી આવવાની હોય ત્યારે આગલે દિવસે નિયમ લઈ બીજે દિવસે ઉપવાસ કરવો. જળથી ભરેલું તામ્રપાત્ર લઈ પૂર્વાભિમુખે ઊભા રહી સંકલ્પ કરવો, હે શ્રીહરિ, એકાદશીના દિવસે ઉપવાસ કરી બારસને દિવસે પારણું કરીશ. પ્રાતકાળની પૂજા વખતે પણ ઉપર પ્રમાણે સંકલ્પ કરી શકાય અને ષડક્ષર મંત્ર બોલી જળનું આચમન કરવું. આમ પ્રભુ પાસે સંકલ્પ કરવાથી વ્રત કરનારને બળ મળી રહે છે. વ્રત કરનારને નિયમથી દેવીની પાસે જાગરણ કરવું જોઈએ અને પ્રભુ પાસે બે હાથ જોડી ગદગદ કંઠે પ્રાર્થના કરવી અને કહેવું, મને અંધકાર રૂપ જ્ઞાનથી બહાર કાઢો, મારા વ્રતથી પ્રસન્ન થઈ મને જ્ઞાન આપો. વિષ્ણુ ભગવાનનું વચન છે કે પારણું કર્યા પછી શ્રી હરિનારાયણને ચડાવેલું તુલસીપત્ર ખાવાથી સઘળા પાપો નાશ પામે છે. સો ચાંદ્રાયણથી પણ અધિક પુણ્ય થાય છે. આ વ્રત સૂતકમાં પણ કરવું. પુલસ્ત્ય ઋષિએ કહેલું છે કે સ્ત્રીઓ રજ સ્વાલા ધર્મમાં હોય તો પણ આ વ્રત કરવું. રજોદર્શન થયું હોય તો પણ એકાદશીના દિવસે સ્ત્રીઓએ ઉપવાસ કરવો. આવી રીતે એકાદશી વ્રત વિધિ લેવાય. એકાદશી ફળ પ્રાપ્તિ કથન. સુતપુરાણી સૈનક આદિ ઋષિઓ પ્રત્યે કહે કે આ એકાદશીનું વ્રત મહાત્મય જે સાંભળે તે વિષ્ણુ લોકમાં જાય છે. હે રાજા, ધર્મમાં તત્પર થયેલાઓ સુદ અને વદ એ બંને એકાદશીમાં ભેદ રાખવો નહીં અને એકાદશીનું વ્રત તો અવશ્ય ખબરદાર રહીને કરવું. મનુષ્યને શંખોદ્વાર તીર્થમાં નાહીને વિષ્ણુ ભગવાનના દર્શન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય, વ્યાપત્તિમાં દાન દેવાથી, સંક્રાંતિમાં દાન દેવાથી, કુરુક્ષેત્રને વિશે સૂર્ય ચંદ્રના ગ્રહણ સમય નાહીને દાન દેવાથી જે પુણ્ય થાય તે સગળું પુણ્ય એકાદશીના વ્રત ઉપવાસ કરનાર મનુષ્યને મળે છે. અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય તે સો ગણું પુણ્ય એકાદશીના ઉપવાસ કરવાથી થાય છે. જેને ઘેર સાઠ હજાર વર્ષ નિત્ય એક લાખ તપસ્વીઓ જમતા હોય તેને જ પુણ્ય થાય, તે પુણ્ય માત્ર એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. વેદ વેદાંતોના પાર પામેલા બ્રાહ્મણોને હજારો ગાયોના દાનથી થતા પુણ્યથી દસ ગણું પુણ્ય એકાદશીના ઉપવાસ પ્રાપ્ત કરવાથી થાય છે. સંસારથી ભય પામેલા સઘળા જનોને એકાદશીનો ઉપવાસ કરવો. આમ શ્રી કૃષ્ણ ભગવાનને અર્જુન પ્રત્યે કહેલું, એકાદશીના દિવસે કોઈએ જમવું નહીં. એવી રીતે જે મને પૂછ્યું તે સઘળું કહ્યું. એટલા માટે સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત એવું જ એકાદશીનું વ્રત. તેના પુણ્ય જેટલું પુણ્ય હજાર યજ્ઞ કરવાથી પણ મળતું નથી. હે કુંતી પુત્ર, જે લોકો આ એકાદશી વ્રત કરશે તેમના શત્રુને હણીશ, ઉત્તમ ગતિ આપીશ. આ એકાદશી તિથિ એકલી જ સર્વ પાપોને ક્ષય કરનારી છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.